ત્યારે આપણા ઉમેદવારને કેટલા મતે ચૂંટવાના છે મિત્રો? કેટલા મતે ચૂંટવાના છે? પાંચ લાખ મતે ચૂંટીને આપણા ઉમેદવારને આપણે
વલસાડમાં કોણ જીતશે? કોણ? ધરમપુરમાં કોણ જીતશે? કોણ? વલસાડની બેઠક પર છે કોઈની તાકાત કે આવીને હરાવે એને? છે સાથે જનતા આખા પ્રદેશની, ખંભે બેસાડે એને. આદિવાસી મસીહા કહીને હા લોકો બોલાવે એને. આદિવાસી મસીહા કહીને હા લોકો બોલાવે એને. ડાંગમાં કોણ જીતશે? કોણ? કપરાડામાં કોણ જીતશે? કોણ? નીકળે આ વાઘ જ્યારે ખુલ્લા બજારમાં, છે કોઈની તાકાત કે આવે નજર. નારંગી ગેંગ વાળા બધા છે ફેલ, બસ નામ એનું કાફી આ છે અનંત પટેલ.
जोर जुलम की टक्कर में संघर्ष हमारा नारा है। जोर जुलम की टक्कर में संघर्ष हमारा नारा है।
વલસાડની બેઠક પર છે કોઈની તાકાત કે આવીને હરાવે એને? છે સાથે જનતા આખા પ્રદેશની, ખંભે બેસાડે એને. આદિવાસી મસીહા કહીને હા લોકો બોલાવે એને. આદિવાસી મસીહા કહીને હા લોકો બોલાવે એને. પારડીમાં કોણ? ઉમરગામમાં કોણ? પારડીમાં કોણ? ઉમરગામમાં કોણ? જળ જંગલ જમીનનો આ છે રખવાડો, આદિવાસી લોકોમાં છે સૌથી વાલો. દુશ્મનની સામે એ કરતો પહેલ, સાંભળી લો છે નામ એનું અનંત પટેલ. અનંત પટેલ, અનંત પટેલ.
जोर जुलम की टक्कर में संघर्ष हमारा नारा है। जोर जुलम की टक्कर में संघर्ष हमारा नारा है। जोर जुलम की टक्कर में संघर्ष हमारा नारा है। जोर जुलम की टक्कर में संघर्ष हमारा नारा है। વાંસદામાં કોણ? અનંત પટેલ. જીતશે કોણ? અનંત પટેલ. વાંસદામાં કોણ? અનંત પટેલ. જીતશે કોણ? અનંત પટેલ.
વાંસદાની બેઠક પર છે કોઈની તાકાત કે આવીને હરાવે એને?
છે સાથે જનતા આખા પ્રદેશની, ખંભે બેસાડે એને. વાંસદાનો રાજા કહીને હા લોકો બોલાવે એને. વાંસદાનો રાજા કહીને હા લોકો બોલાવે એને.
વાંસદામાં કોણ? અનંત પટેલ. જીતશે કોણ? અનંત પટેલ. વાંસદામાં કોણ? અનંત પટેલ. જીતશે કોણ? અનંત પટેલ.
નીકળે આ વાઘ જ્યારે ખુલ્લા બજારમાં, છે કોઈની તાકાત કે આવે નજરમાં. નારંગી ગેંગ વાળા બધા છે ફેલ, બસ નામ એનું કાફી આ છે અનંત પટેલ, અનંત પટેલ, અનંત પટેલ.
जोर जुलम की टक्कर में संघर्ष हमारा नारा है। जोर जुलम की टक्कर में संघर्ष हमारा नारा है।
વાંસદાની બેઠક પર છે કોઈની તાકાત કે આવીને હરાવે એને. છે સાથે જનતા આખા પ્રદેશની, ખંભે બેસાડે એને. વાંસદાનો રાજા કહીને હા લોકો બોલાવે એને. વાંસદાનો રાજા કહીને હા લોકો બોલાવે એને.
વાંસદામાં કોણ? અનંત પટેલ. જીતશે કોણ? અનંત પટેલ. વાંસદામાં કોણ? અનંત પટેલ. જીતશે કોણ? અનંત પટેલ.
જળ જંગલ જમીનનો આ છે રખવાડો, આદિવાસી લોકોમાં છે સૌથી વાગો. દુશ્મનની સામે એ કરતો પહેલ, સાંભળી લો છે નામ એનું અનંત પટેલ, અનંત પટેલ, અનંત પટેલ.
जोर जुलम की टक्कर में संघर्ष हमारा नारा है। जोर जुलम की टक्कर में संघर्ष हमारा नारा है। जोर जुलम की टक्कर में संघर्ष हमारा।
બેસાડે એને. આદિવાસી મસીહા કહીને હા લોકો બોલાવે એને. આદિવાસી મસીહા કહીને હા લોકો બોલાવે એને. ડાંગમાં કોણ જીતશે?
અનંત પટેલ.
કોણ?
અનંત પટેલ.
કપરાડામાં કોણ જીતશે?
અનંત પટેલ.
કોણ?
અનંત પટેલ.
નીકળે આ વાઘ જ્યારે ખુલ્લા બજારમાં, છે કોઈની તાકાત કે આવે નજરમાં. નારંગી ગેંગ વાળા બધા છે ફેલ, બસ નામ એનું કાફી આ છે અનંત પટેલ, અનંત પટેલ, અનંત પટેલ.
जोर जुलम की टक्कर में संघर्ष हमारा नारा है। जोर जुलम की टक्कर में संघर्ष हमारा नारा है।
વલસાડની બેઠક પર.
लड़ेंगे,
और लड़ेंगे, और લડેંગે. ઇન્ડિયા ગઠબંધન અને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ સમિતિ દ્વારા વલસાડ ડાંગ લોકસભા સીટ પર આજે આપણે ઉમેદવારી પત્ર ભરવા જવાના છે રેલી સ્વરૂપમાં. અને આ ઉમેદવારી માત્ર ને માત્ર સાંસદ બનવા માટેની નથી, આ ઉમેદવારી છે ખેડૂતોને ન્યાય અપાવવાની ઉમેદવારી છે. આ ઉમેદવારી છે મહિલાઓને રોજગારી અને સંરક્ષણ આપવાની ઉમેદવારી છે. આ ઉમેદવારી વિદ્યાર્થીઓને સારી શાળા મળે, સારા શિક્ષકો મળે એના માટેની છે. આ ઉમેદવારી મારી આંગણવાડી બહેનોને ન્યાય અપાવવા માટેની છે. આ ઉમેદવારી મારી આશા બહેનોને ન્યાય અપાવવા માટેની છે. આ ઉમેદવારી કાંઠા વિસ્તારમાં રહેતા મારા માછીમાર ભાઈઓને રોજગારી મળે અને એને ન્યાય મળે એના માટેની છે. આ ઉમેદવારી ઉદ્યોગોમાં કામ કરનાર સ્થાનિક બેરોજગાર યુવાનોને રોજગારી આપવા માટેની ઉમેદવારી છે. આ ઉમેદવારી ટેટ ટાટ પાસ થયેલા અને એમને કરાર આધારિત નોકરી જે આપવા માંગે છે એના વિરોધની છે અને અન્યાયના વિરોધમાં ન્યાય અપાવવા માટેની આ ઉમેદવારી છે. આ ઉમેદવારી વલસાડના સ્થાનિક શહેરી લોકો સાથે જે અન્યાય થાય છે એ અન્યાયની સામે લડત અને ન્યાય અપાવવા માટેની છે. શું તમે બધા અન્યાયની સામે ન્યાય આપવામાં મને મદદ કરશો? અન્યાયની સામે રોડ પર બેસવા માટે આપણે સૌ તૈયાર છો? અન્યાયની સામે ભાજપ જેવી સરકારની સામે લડવા તૈયાર છો? અન્યાયની સામે પોલીસ તંત્ર સાથે લડવા તૈયાર છો? અન્યાયની સામે આ અધિકારીઓ ભ્રષ્ટ થયેલા છે એમની સામે લડવા તૈયાર છો? આપણી વચ્ચે હર હંમેશા આપણી સાથે એસટી, એસસી, ઓબીસી, ગરીબ કચડાયેલો વર્ગ, મુસ્લિમ સમાજની સાથે હર હંમેશા અન્યાય કરતી આ સરકાર છે. આ ભાજપની સરકારને ઉખેડીને ફેંકી દેવાનો સમય આવી ગયો છે. તમે આ અન્યાયના વિરોધની ન્યાયની લડત મારા માટે પચીસ દિવસ કરો. હું અઢારસો પચીસ દિવસ અનંત પટેલ તમારા માટે તાપ તડકાને રોડ પર બેસવા માટે તૈયાર છું. અત્યારની આ સરકાર એટલી ભ્રષ્ટ થઈ ગઈ છે કે એમના એ જેટલા પણ બેરોજગાર યુવાનો નોકરી માટે પરીક્ષા આપવા જાય છે અને બહાર આવે તો ખબર પડે પેપર ફૂટી ગયું.
હવે આપણે આ સરકારને ફોડી નાખવાની છે અને આ સરકારને આપણી તાકાત બતાવવાની છે. મારી ઉમેદવારી દરેક સમાજને ન્યાય અપાવવા માટેની છે. એ એસટી, એસસી, ઓબીસી, કોળી સમાજ હોય, સામાજિક શૈક્ષણિક પછાત હોય, મુસ્લિમ સમાજ હોય, ગરીબ કચડાયેલો વર્ગ હોય, પરપ્રાંતથી રોજગારી માટે અહીં આવેલો હોય, દરેકને ન્યાય અપાવવા માટેની મારી આ ઉમેદવારી છે. અને આ ઉમેદવારીમાં અનંત પટેલને સાથ આપવા માટે, અનંત પટેલને આશીર્વાદ આપવા માટે, તમારો દીકરો, તમારો ભાઈને આશીર્વાદ આપવા માટે તૈયાર છો? તૈયાર છો? બે હાથ ઊંચા કરીને કહો, તૈયાર છો? તૈયાર છો? બહેનોને ખાસ વિનંતી છે, જ્યારે સાતમી તારીખે આપણે સૌ મતદાન કરવા જવાનું છે તો મતદાન કરીને ઘરે નથી જવાનું, મતદાન મથકની બહાર બેસવાનું છે. મતદાન મથકની બહાર બેસીને જેટલા પણ આપણા આવે અંગતો એમને કહેવો કે અન્યાયની સામે ન્યાય અપાવવા માટે અનંત પટેલ તમારો દીકરો, તમારો ભાઈ ચૂંટણી લડી રહ્યો છે, એને સાથ આપવાની જરૂર છે. ફરી એકવાર, લડેંગે, લડેંગે, લડેંગે और લડેંગે और લડેંગે. ઇન્ડિયા ગઠબંધને, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ સમિતિએ એક પ્રસાદી વેચતા દીકરાને ટિકિટ આપી છે, એટલે ઇન્ડિયા ગઠબંધનનો પણ ખૂબ આભાર અને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ સમિતિનો પણ ખૂબ આભાર. રાહુલજી આપણને કહે છે, હર હંમેશા આગળ આવીને કહે છે, ડરો મત, લડો, સહો મત, લડો. અને આપણે પણ લડવાનું છે, કોઈના બાપથી ગભરાવાની જરૂર નથી. અનંત પટેલ હંમેશા તમારી વચ્ચે ઉપસ્થિત રહેશે. અને તમે આટલી મોટી સંખ્યામાં આવીને મારો હોસલો બુલંદ કર્યો, મને આશીર્વાદ આપવા માટે આવ્યા, સૌનો આભાર, સૌને જય ભારત.
આપણે આનંદભાઈને સાંભળી લીધા પછી.